તો જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગમાં સ્વાગત છે તમારું. તો અમે મેહુલને બે આવી ગયા હોય ખેતરમાં અને હવે જઈએ ઘેર વાડ. તો વ્લોગમાં જોડાઈ રહેજો, આગળના કટ બતાવતા રહ્યો. તો ચારે બોધ દીધી રિક્ષા ઉપર. તો આપણે આવી ગયા વાડ હવે. આ ગાય હમણાં નવી લાયા, હમણાં નવી લાયા. તો હવે ભેંસન પાઈન ચાર પૂરો કરવાનો.
હા બેટા, તું આવી જા. ના ઉપર. હા.
ઓય રો.
ના મારા આયરો.
ઓય, ભેંસો પાણી પીવી હોય જલ્દી.
બાપુ કાયડા આઈ ને.
ઓય, ના કહી દો. ઓય, આઈ જા.
બાપુ વધેલો બેટા.
મેહુલ ભેંસો પાવા આવ્યો. ઓય મેહુલ, તો ભેંસો પાવા આવ્યો. ના કહી દો.
આરો જલ્દી આયરો. વધેલો બેટા. કેમ મમ્મી નોખી ગયું.
તો આ મેહુલી ને ઊભો રે, ઊભો રે. આ મેહુલ ને ભેંસના બચ્ચાથી બિહાય. મેહુલ, હા. હા, હું ચનોટી વેણવી તે ચનોટી વેણવી. હા, કઈ મેહુલિયા? હે મેહુલ, મેહુલ.
લેડો પી લો હવે, કની વાટ જોઈ રહ્યો? કે પી લો કે ભૂ પીવો? આવ હો કઈડા ના કઈડા બેટા. ક્યાં ઓય બીજી શું જઈ મેહુલ? હા, તો ભેંસો પાણી પી રહી, હવે ચાર પૂળો કરવો. હમ તો ભેંસોને ચાર પણ નોસી દીધી. હા, તારો હું તો મેહુલ ચનોટીઓ બદલે રિહોણો, તો આપણે ચનોટીઓ લઈ લઈએ. ઉભો રે, હું લઉં. ઓય ચનોટીઓ તો ખૂબ આવી ગઈ હો કે મેહુલ, ખૂબ ઈ ચનોટીઓ. હમ તું એમ જ જા કોટા બાગશે એ ભય નતું એમ લે. કોઈ રોવાય કોણ કોઈ એ મત વેણ આ લાયો લે મેહુલ.
હા, રહી લે ખાસી બધી મેહુલ. હા, લે તું. તું મને ને તાલ, હું તો ના હાલું, તું મને ના લે. હા, રહી લે. હા, રહી લે. હા, ઘેર જઈ લે. હાલે. તો ભેંસોનો ચાર પૂળો થઈ ગયો બધી ભેંસોનો. ઓને પણ નોખી દીધી, ઓને નોખી દીધી. આ બચ્ચાને પણ નોખી દીધી. પછી આ બચ્ચાને નોખી દીધી. પછી આ મારા મેહુલ, મેહુલ વ્લોગ. પછી આ ગાયને પણ નોખી દીધી. મેહુલ, તું ચનોટી વેણવા આવ્યો તો? તું ચનોટી વેણવા આવ્યો તો? તો ચાર પૂળો થઈ ગયો ભેંસોનો. તો હવે જઈએ અમે ઘેર. તો વ્લોગ આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી. લેડો મેહુલ.